શક્તિ પૂજા ભારતીય સંસ્કૃતિનું એક મહત્વનું પાસું છે. શક્તિ એટલે બળ. સમસ્ત લોકની શ્રદ્ધાનો આધાર એક યા બીજા સ્વરૂપે રહેલી શક્તિ પર અવલંબિત હોય છે. ત્યારે આજે શક્તિની પ્રાપ્તિ કરવા માટે આપણે જઈશું ગીર સોમનાથ ખાતે, કે જ્યાં પૌરાણિક સમયથી બિરાજે છે કનકાઈ માતા. વર્ષ ચૌદસો પંચોતેરથી અહીં કનકાઈ માતા ભક્તોને દર્શન આપી રહ્યા છે. તો આવો સાથે મળીને કરીએ માં કનકાઈના આ કલ્યાણકારી ધામના દર્શન. વિશ્વવિખ્યાત એશિયાટિક સિંહોનું નિવાસસ્થાન ગણાતું ગીરનું જંગલ સૌરાષ્ટ્રના Junagadh, ગીર સોમનાથ અને અમરેલી જિલ્લામાં વિસ્તરેલું છે, જેનું વર્તમાન ક્ષેત્રફળ એક હજાર ચારસો ને બાર ચોરસ મીટર છે. ગીરના જંગલમાં પૌરાણિક અને પ્રસિદ્ધ અનેક મંદિરો આવેલા છે, જે પૈકી અતિ પ્રાચીન મંદિર એટલે મધ્ય ગીરનું કનકાઈ મંદિર. આ મંદિરમાં કનકાઈ સાક્ષાત બિરાજી રહ્યા છે. મહિષાસુર મર્દિની મા ભવાનીનો સાક્ષાત અવતાર એટલે મા કનકાઈ.
આ માતાજી કનકાઈનું મંદિર આશરે પાંચ હજાર વર્ષ જૂનું છે અને આ મંદિર ગીર મધ્ય જંગલમાં આવેલું છે. અને આ નવરાત્રિ, આસો નવરાત્રિ, ચૈત્રી નવરાત્રિ અને પાટોત્સવ એવા ઉત્સવો આ મંદિરમાં ઉજવવામાં આવે છે.
માતાજીને માનનારા ચોર્યાસી જ્ઞાતિના લોકો છે કે જે એની મન્નત અને મનોકામના લઈને આવતા હોય છે. આ માતાજી પરિપૂર્ણ કરે છે. હાલ માતાજીની આસ્થા આવનારા ભક્તજનો ઉપર ખૂબ જ છે, અપાર શ્રદ્ધા છે કે એને વર્ણવી ન શકાય સાહેબ, કે અહીંયા આગળ માગે છે રૂપિયોને આપે છે સવા બે રૂપિયા, આવી વાત છે સાહેબ.
શ્રી કનકાઈ માતાજીનું આ મંદિર એ ભારત દેશના પશ્ચિમ ભાગમાં આવેલા ગુજરાત રાજ્યના Junagadh જિલ્લામાં મધ્ય ગીરમાં આવેલું છે, જે તુલસી શ્યામથી આશરે બાવીસ કિલોમીટર દૂર જંગલ માર્ગે આવેલું છે. આ સ્થળ કુદરતી સૌંદર્યથી ભરપૂર છે. આમ કનકાઈથી સાસણ ચોવીસ કિલોમીટર, વિસાવદરથી બત્રીસ અને અમરેલીથી પંચોતેર કિલોમીટર દૂર આવેલું છે. વરસાદની ઋતુમાં વાહન વ્યવહાર નહિવત થઈ જાય છે, તેમજ આ સ્થળે જવા માટે દિવસ દરમિયાન જવું પડે છે, કારણ કે જંગલ ખાતાની ચેકપોસ્ટથી સાંજના સાત વાગ્યા પછી અવરજવરની મનાઈ હોય છે. મા કનકાઈનો જે ઇતિહાસ છે તે લોકકંઠે ગવાય છે. તે મુજબ ઈસુની આઠમી સદીમાં થયેલા વનરાજ ચાવડાના પરિવારમાં કનક ચાવડા નામનો એક રાજા થઈ ગયો. તેણે કનકાઈ નગરીની સ્થાપના કરી હતી. મા કનકાઈને આ નગરીના અધિષ્ઠાત્રી દેવી તરીકે સ્થાપવામાં આવ્યા હતા.
માતાજીની જે કોઈ કનકેશ્વરી માતાજી કોઈ પ્રાર્થના કરે છે નામી અનામી વ્યક્તિ, તેની પણ મનોકામના અવશ્ય પૂરી થાય છે. અને જે કાંઈ બેન દીકરીઓ જે કાંઈ એમના પ્રસંગ હોય તેમની પણ મનોકામના પૂરી કરે છે.
શિખરબંધ મુખ્ય મંદિરમાં શ્રી કનકેશ્વરી માતાજી બિરાજમાન છે. તેમજ આ સ્થાનકમાં શિવ, ગણેશ અને હનુમાનના મંદિરો પણ આવેલા છે. મંદિરની બરાબર નીચે શિંગવડો નદી વહે છે. માતાજીના મંદિર પાછળ ભૂદરજીનું મંદિર છે. તેની બાજુમાં પાંચેક પાળિયા ઊભા છે. આમ આ સ્થાનકના કનકેશ્વરી માતાજીને ઉનેવાળ બ્રાહ્મણ, આહિર દરબાર અને મહારાષ્ટ્રના કીર્તિકર બ્રાહ્મણો કુળદેવી તરીકે પૂજે છે. પ્રભાસ ક્ષેત્રના કેટલાક પુરોહિતો પણ કનકાઈ માતાજીને કુળદેવી તરીકે પૂજે છે.
હંમેશા માના ચરણોમાં આવીએ ત્યારે આપણે ઉર્જાઓ મળતી હોય છે અને આ ઉર્જાઓના માધ્યમથી સકારાત્મક વાતાવરણ બનતું હોય છે. આપણે સૌ પણ માના ચરણોમાં વંદન કરી કંઈક ને કંઈક સકારાત્મક કરીએ.
એવી પવિત્ર જગ્યા છે. અહીંયા જે લોકો આવે છે એની તમામ આસ્થાઓ પૂરી થાય છે. હું વર્ષોથી અમે કનકાઈ માતાને માનીએ છીએ. અમે દર ચૈત્ર નવરાત્રિમાં અહીંયા દર્શન કરવા આવીએ છીએ અને હજારો લોકો અહીંયા આવે છે. અને અહીંયા આવવાથી જેની જેની મનોકામના હોય એ માતાજી સો ટકા પૂરી કરે છે.
આ સ્થાનકમાં મંદિરોની ઉપરના ભાગમાં મોટું મેદાન આવેલું છે. તેમાં બે બાજુ ફરતી ધર્મશાળાઓ બાંધવામાં આવી છે. ઘણા સમય પહેલા મંદિરની જાળવણી માટે ટ્રસ્ટની રચના કરવામાં આવી હતી. તો આમ આ સ્થળ કુદરતી સૌંદર્યથી ભરપૂર છે, જેથી કુદરતના ખોળેમાં કનકાઈના આશીર્વાદ પ્રાપ્ત કરવા મોટી સંખ્યામાં ભક્તો ઉમટી પડે છે. કુલદીપ પાઠક, Bhakti Sandesh, ગીર Somath.